ખેડૂત ભાઈઓ, આ મરચીનો છોડ છે, આપણને ઉપરથી સારો લાગે છે. ડેમેજ ક્યાં છે એ તમને બતાવું છું. અહીંયા આપણે જોઈએ છે, આ ભાગ છે મરચીનો ઉપરનો ભાગ, આ નમી ગયો છે. આ એમ અત્યાર સુધી સારો હતો, પણ આ ફૂગ લાગી એટલે આ ડાયબેક ડાળી સુકાય છે. એ અહીંયા આપણે જોઈએ છે તો આ નમેલો છે. આપણને તાત્કાલિક ખ્યાલ નથી આવતો, આપણે નિરીક્ષણ કરવું પડે છે, પછી ખ્યાલ આવે છે. અને આ જ છોડ પર આપણે જોઈએ તો આ ડાળી છે, આ પણ અહીંયા નમી ગઈ છે. આને અને બીજું જોઈએ તો અહીંયા પણ આપણે ડાળી નમેલી દેખાય છે. આ છે એક જાતની ફૂગ જ છે. આપણે ઉપર કંટ્રોલ ના કરીએ તો તમે નીચે પણ જોવો છો, અહીંયા નીચે પણ આ ડાળી આ આપણે ડેમેજ થયેલી જોવા મળે છે. આ ફૂગ લાગેલી છે. જે આને કંટ્રોલ ના કરીએ તો આખો છોડ ખરાબ થઈ જાય છે અને છોડ મરી જાય છે. આમાં આપણે એટેક જોઈએ તો વધારે છે. આ આખી ડાળી ખરાબના ખરાબ થઈ ગઈ છે અને છોડ આખો ડેમેજ થઈ ગયો છે. તો આવું ના થાય એના માટે આપણે સ્પ્રે કરતી વખતે ખેડૂત ભાઈઓ, નીચેથી પણ આપણે આ ડાળી પર પણ સ્પ્રે લાગે ફૂગનાશકનો, એ રીતે આપણે સ્પ્રે કરીએ તો છોડ આખો આપણે કવર કરી શકીએ અને આપણે છોડ બચાવી શકીએ.